રતન માસી, ઓ રતન માસી, બહુ દાડે બારણે દેખાણા. લે લે, હું કેમ છે? હારું છે ને?
હા હું મારા દીકરા, બહુ સારું છે, એટલે તો બાયણે આવીશું. તને કેમ છે મારા દીકરા? કેટલા મહિના થયા તને?
માસી, હવે 5 મહિના પૂરા થઈ ગયા છે ને છઠ્ઠો બેહી ગયો છે. પણ કેમ છે તમને? બધું સારું છે ને? ખાધે પીધે ખાઈ શકો છો ને બધું?
હા હું મારા દીકરા, ખાઈ શકું છું અને જો આ માર બહુ ઘઉં લાઈને તે બેઠા બેઠા સાફે કરી શકું છું. બહુ સારું છે હો મારા દીકરા. આવજે સા પાણી કરવા હો બટા.
હા લે, ઘઉંની સિઝન આવી ગઈ કા? રંભા ડોશી, અમાર તો ઘઉં જ નથી લાવ્યા હોન. લે, મારે હાવ ભૂલી ગયા છે ખૂબ, યાદ કરાવજો છે. ઘઉં બધાયના ઘરે આવી ગયા કા? અને ઓણ તો પોંખે નથી ખાધો. નક મારા હારા દર સિઝનમાં કેટલો પૂળી એક ઘઉં લાવે ને શેકે ને પોંખ બનાવે ને તમને હોત દેતા, ખબર છે ને? પછી આપણે મંદિરમાં પ્રસાદ કરતા પોંખની ને ખાંડની અને મોજ કરતા. પણ ઓણ તો ઈ માયલું કાંઈ છે જ નહીં.
હા, સાચી વાત છે હો. તારા હાહરાએ તો આડોશી પાડોશી બધાને બહુ મોજ કરાવ્યા છે. સાચી વાત છે દીકરા.
હારું હાલો, લે મારો ફોન આવ્યો છે. ક્યાં પડ્યો ફોન? યાદ નથી મને. હાલો તો પછી મળીશું હો ડોશીમાં.
એ હા બટા, જા મા દીકરા.
હલો, બોલો ડોશી. આ એક ડોશી જોડે વાત કરતી હતી અને તમારો ફોન આવ્યો. બોલો બોલો ડોશી, બોલો, કામ હતું કાંઈ? કયો તો. હા, તમારા નવા ઘરે? હા, અત્યારે જ મેં ઘઉંને સંભાળ્યા હતા અને ઘઉં સપનામાં આયા પહેલા જ તમે તો ફોન કરી દીધો. લો, હા તે હા, મારે હાઉ મોકલું ને? હા, બે આવી. હા તે વાંધો નહીં, આવી. હાલો હો. મમ્મી, ઓ મમ્મી.
હળવી હાલને પણ બટા.
આ ડોશીને એમ નામ કહીશ તો એ જાશે નહીં. લાય કાંઈક તપકડું કાઢું અને કહું.
શું તપકડું તપકડું બોલી હે gogdi? કાંઈ સમજાણું નહીં.
કાંઈ નહીં મમ્મી, એમ કહેતી હતી કે ડોશીમાનો ફોન હતો અને બા એમને નવું ઘર કર્યું છે ને રિનોવેશન ને એવું, તે આપણને બધાને એમના ઘરે જમવા અને બેવા ને એમ બોલાવતા હતા. તે મેં કીધું કોણ કોણ આવી? તે કે તાર મમ્મી તો પહેલા આવે, તું ન આવી ને તો હાલશે, પણ એમને તો આવવાનું જ છે એવું કીધું મમ્મી.
લે લે લે, ડોશીમાએ મને યાદ કરી તો તો જવું જ પડશે. હા, લે, નવો હાડલો તે લઈ દીધો છે ને, એ પહેરી લઉં ઇસ્ત્રીવાળો અને હેથો બેથો પૂરીને સાંડલો કરીને નવી બંગડીઓ પહેરીને આજ તો જવું છે. ડોશીમાએ મને યાદ કરી લે પહેલી વાર. હા હા, હાલ તાર બાપા હાંજે આવશે ને તે પાદરા અહીંયા આવશે, આપણે બે વયા જઈએ.
ત્યાં જઈને ઘઉં જોવાના ઝપટમાં લેવાના છે આ મારા સાસુમાને. એ હાલો મમ્મી, તો તૈયાર થઈ જાવ, હાલો આપણે જઈએ. હા હા હા, ડોશીમાં જુઓ ખરા મમ્મી, કેટલું સારું ઘર બનાવ્યું છે. આપણા ઘરે હિંચકો નથી, બોલો. મને તો હિંચકાનો બહુ શોખ, ખબર છે ને મમ્મી?
આ ડોશીમાં ક્યાં ગયા? તું બોલાવીને તો આવશે gogdi, મારા કીધે તો આવશે નહીં.
મમ્મી, હું અહીં નીકળી હતી ને આવવા, તે ડોશીનું ઇન્સ્ટાગ્રામમાં સ્ટેટસ હતું, રીલ હતી. ઈ બારે ઓલું છે ને, આ શું કહેવાય, આ હોજ છે ને, પાણીનો સ્વિમિંગ પુલ છે ને, એમાં ઈ અને ડોહાબા ડોહાબા બે પાણીમાં તરતા હતા. બોલો લ્યો, અત્યારે હજી મર્યા પછી એમને તો હક નથી, શોખમાં તો નથી. તે કે don't disturb મી એવું લખ્યું હતું ઇન્સ્ટાગ્રામમાં. એટલે મમ્મી આ ઘડી રેઢા આવશે, તમે બેહો ઘડી.
આહા હા, આવું ઘર તો આપણે નથી. બોલ, કેટલો મોટો હોશ છે નાવાનો, હોશ પડી જાય હો gogdi.
મોજ તો હમણાં તમારું ડોશીમાં પાડી દેશે, જુઓ ને મમ્મી.
હું કીધું?
કાંઈ નહીં મમ્મી. gogdi તું લઈ આવી એમ તાર હાઉને ફોલાઈને લાવી લાગે છે એમ નથી કીધું લાગતું ઘઉં જોવાના છે. કાં gogdi? હા, સાચી વાત છે હો ડોશીમાં. પણ ડોહાબા ક્યાં ગયા? ક્યારના દેખાતા નથી તે. આ હોજમાં નાવા ગયા તા ને તે હું આવી, તારો અવાજ સંભળાયો ને તે કે હાલ હું માર ધોતિયું ને એવું બદલતો આવું અને આવશું, તું જા gogdi મળતી થા.
લે દીકરા, તું આવી gogdi, જોઈ લે હો, આ અમારા પછી આ તારું જ ઘર છે. અમે મોક્ષ લઈ લેવી ને પછી તારે ને ગોગડાનો જ બેડરૂમ છે, અહીંયા જ તમારે રહેવા આવતું રહેવાનું છે.
આટલો સારો તો બેડરૂમ gogdi તારોય નથી અને ઝીણિયાનોય નથી. શું ઘર બનાવ્યું છે હો. બાકી જીવતા જીવ તો કાંઈ ભોગવી ન હોય કા ડોશીન ડોહા, પણ મર્યા પછી ભોગવે છે. મને લાગે અમારે મર્યા પછી જ ભોગવવાનું થશે, પણ તો કાંઈ મેળ આવે એવો નથી.
હા મમ્મી, તો જે નસીબમાં હોય ને ઈ થયા જ કરે, એમાં કાંઈ ઉપાધિ ન કરવાની હોય. gogdi, તાર દાદા 5 કિલો ગાયનું ઘી લાવ્યા છે ગામડેથી ચોખ્ખું અને પસામણ ઘઉં લાવ્યા છે. તે હાલ તાર હાઉને હવે કહી દે ફોડ પાડીને, અને તમારે તારે તો નથી કરવાના હમા, તાર હાઉ જોડે જ કરાવવાના છે મારે. એ કહી દે અને ફોડ પાડીને અને તૈયારી કરી નાખે. મમ્મી, ડોશીમાં ડોહા આવી ગયા છે, તમને કળાય છે? એ એમ કહેશે કે ઘર તો બનાવી નાખ્યા છે, પણ એ ઘર બનાવ્યા છે ને તે હવે નવા ઘરની લાપસી કરવાની છે. તાર મમ્મીને એવું કહેશે, તાર મમ્મીના હાથે કરાવવાની છે.
લે લે લે, એવું કે છે મારા હાથે કરાવવાની છે? તે હાલોન કરી નાખું, રવડું ક્યાં છે? લોન કરી નાખું, બાર સુલે કરવાની હોય સુલે કરી નાખું, લાપસી કરવી ન્યાય એમાં હું.
હા એમ, પણ ઈ એવું કહેશે કે તાર દાદા ઘઉં નહોતા ને હાવ થઈ રહ્યા હતા ને, તે એમના હાટું, આપણા હાટું અને આપણી ચકુબેન હાટું, બધા હાટું પસામણ ઘઉં ઉતરાવ્યા છે, બાર બારે પડ્યા છે. તે ઈ તું ને તાર હાવ બે થઈને સાળી ઉપણીને જોઈ નાખો અને પછી લાપસી કરવાની થાય છે, દહીણા કરીને પછી.
ના ના હો, હું આપણા ઘરે કરી નાખીશ. હાલ gogdi, મોડું થાય છે, તાર પપ્પાને આવવાનો ટાઈમ થઈ ગયો. ઋષિમાન કહેજે અહીંયા લાપસી ખાવા આવી જાય, અને એવું હોય તું અહીંયા દઈ જાજે ટિફિન. એવું કાંઈ આપણે કરવું નથી હો.
પણ કા મમ્મી, શું થયું ઈ તો કહો.
આપણે કાંઈ ઘઉં લેવા નથી થતા. તાર પપ્પાએ કીધું ના કહેશે કે આપણે ગામડે થયા છે, એ ગામડે થયા છે, હું કેટલા મંગાવું, પણ મેં ના પાડી દીધી. gogdi અણ કાંઈ મજા રહેતી નથી અને મારે એકથી આ બધું કાંઈ પરોજણ થાય નહીં, એટલે મેં ના પાડી દીધી. અને ડોશીમાને કહી દેજે કે કાંઈ અમારે ઘઉં જોતા નથી, તમારે જો એટલા રાખો અને બીજા પારેવા નાખી દેજો.
આ જોયું તે તાર હાવુનું રૂપ? બેઠા બેઠા ખાવું જ સારું લાગે છે. શું તું હવે હું એની હાલત કરું ને, વાંધો નહીં, જાય તો ભલે રેઢી મળતી.
એ શું થયું મમ્મી તમને?
એ હાલ બટા ઉતાવળે, આપણે ઘરે પોગવાનું છે ને પછી લાપસી આંધણ મૂકું. પછી તું ટિફિન ભરીને ડોશી ડોહાને બધું પાકો થાળ દઈ જાય છે અને મારે જાવું છે ઘરે. હાલ gogdi.
એ મમ્મી, ઊભા તો રહ્યો, ઘઉં આવી ગયા છે, સાફ કોણ કરશે?
એ માર કોઈ ઘઉં નથી જોતા ને સાફે નથી કરવા. હાલ gogdi દીકરા, હાલ હાલ, તારે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે મારા દીકરા.
જોયું ડોશીમાં, તમાર વહુ કેટલી કામચોર છે. આપણે બે થઈને કરી નાખશું, કાંઈ ઉપાધિ ન કરતા. પણ અત્યારે મારે હાઉન પકડીને જવું પડશે, રહેવાનું તો મારે એના જ ભેગું ને. તું કાંઈ મૂંઝાતી નહીં ને બીતી નહીં એનાથી હો બેટા. હા, વાંધો નહીં, પણ અત્યારે જવું પડશે ડોશીમાં. અત્યારે હું લાપસી કરીને તમને બેન થાળ દઈ જાઉં છું, તમે ઉપાધિ કરતા નહીં.
તમને અમારા સાસુ વહુનો વિડીયો કેવો લાગ્યો તો તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને શું તમારા ઘરે એવું હોય છે કે ગઈઢા હાઉને એના વ્યાજની વહુ વધારે વાલી હોય? હે મારા વાલીડાઓ, તો કમેન્ટ ચોક્કસથી કરજો હો.
તમને આ gogdi na video ગમતા હોય તો like, comment, share and subscribe. આવજો.